નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી વ્યાકરણના વિડીયોમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતીમાં છઠ્ઠી વિભક્તિની ચર્ચા કરવાના છે. છઠ્ઠી વિભક્તિ બીજા કયા નામે ઓળખાય છે અને કયા કયા અર્થમાં પ્રયોજવામાં આવે છે એની આજે આપણે ચર્ચા કરીશું. કયા પ્રત્યય છે અને જાહેર સ્પર્ધાત્મક પરીક્ષામાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે એની પણ આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો છઠ્ઠી વિભક્તિ એટલે સંબંધ દર્શક વિભક્તિ. એક નામને અન્ય નામ સાથે જોડનાર તે સંબંધ, જે નામપદ અન્ય પદ સાથેનો સંબંધ વ્યક્ત કરે છે તે સંબંધ વિભક્તિમાં છે એમ કહેવાય. આ વિભક્તિમાં નો, ની, નું, ના આ વિભક્તિના પ્રત્યયો દ્વારા સંબંધ વ્યક્ત થાય છે અને જુદા જુદા સંબંધ દર્શાવવા માટે આ વિભક્તિ પ્રયોજવામાં આવે છે. જેમ કે મનીષાએ ખાદીની સાડી પહેરી છે, બરાબર? તો ખાદીની આમાં બનાવટનો સંબંધ છે, બરાબર? કેવી બનાવટ એના અર્થમાં છે. આ પુસ્તકો કનુના છે, તો કનુનો એ માલિકી ભાવ છે, તો માલિકીનો સંબંધ છે, ના પ્રત્યય. રમાનો નાનો ભાઈ ચાલાક છે, તો નો પ્રત્યય સગપણનો સંબંધ છે. છોકરો પાંચ વર્ષનો છે, તો વયનો સંબંધ છે, નો પ્રત્યય. ગંગાનો કિનારો રમણીય છે, તો ચોક્કસ સ્થળ બતાવ્યું છે, નો પ્રત્યય. મારી આંખોની પાંપણ ફરકે છે, તો અંગનો સંબંધ છે, ની પ્રત્યય રહેલો છે. મારી ઘડિયાળ સાતસો રૂપિયાની છે, તો મૂલ્યનો સંબંધ છે, ની પ્રત્યય. મારા આંબાની કેરીઓ મીઠી છે, તો ની પ્રત્યય ઉત્પત્તિનો સંબંધ છે. સરસ્વતી ચંદ્ર શેઠના નોકરો ભલા છે, તો ઉપરીપણાનો ના પ્રત્યય છે. ઘરેણાની પેટી સાચવજો, તો હેતુનો સંબંધ છે, આમાં ની પ્રત્યય રહેલો છે. આ બધા ઉદાહરણો તમે જોયો વિદ્યાર્થી મિત્રો, તો આમાં છઠ્ઠી વિભક્તિનો પ્રત્યય લાગેલા છે, નો, ની, નું, ના. તે દરેક નજીકના નામ સાથેનો સામેનો જણાવ્યા પ્રમાણેનો સંબંધ બતાવે છે. આમ છઠ્ઠી વિભક્તિ જુદી જુદી જાતના સંબંધ દર્શાવવા માટે પ્રયોજવામાં આવે છે. હવે ક્યારેક નામયોગી અને અવ્યયનો પણ સંબંધ હોય છે, ખાસ યાદ રાખજો. જેમ કે નિશાળની પાછળ બગીચો છે, મારી પાસે પચાસ સુંદર પુસ્તકો છે. તો આમાં વાક્યોમાં છઠ્ઠી વિભક્તિવાળા નામો બીજા કોઈ નામો સાથે નહીં, પણ પાછળ અને પાસે એ નામયોગીઓના અવયવ સાથેનો સંબંધ દર્શાવે છે. આ બધા જે પાછળ અને પાસે એ શું કહેવાય? નામયોગી કહેવાય. એ ની એ આ નામયોગી સાથે સંબંધ, પાછળ સાથે સંબંધ દર્શાવે છે અને આમાં પણ મારી પાસે, બરાબર? તો આમાં પણ પાસેનો સંબંધ રહેલો છે, એટલે કે અવયવો સાથેનો સંબંધ દર્શાવે છે. આમ નામયોગી અવયવની સાથે સંબંધ બતાવવા માટે પણ છઠ્ઠી વિભક્તિ પ્રયોજાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, કેટલીક વાર શું થાય છે કે નામયોગી અવયવ પહેલાં આવેલા નામનો છઠ્ઠી વિભક્તિનો પ્રત્યય અધ્યાહાર હોય છે, આપણે જોઈ નથી શકતા, બરાબર? અધ્યાહાર. તમે જુઓ, એક દ્રષ્ટાંત આપ્યું છે એટલે તમને ખ્યાલ આવે. ગામ વચ્ચે ચોક છે, બરાબર? ગામ વચ્ચે ચોક છે, તો આમાં ની આ અધ્યાહાર પ્રત્યય છે, બરાબર? આપણે ગામની વચ્ચે ચોક છે એવું બોલવું જોઈએ, પણ ગામ વચ્ચે ચોક છે આપણે એવું બોલીએ છીએ, તો આ જે ની જે છે ને ની, એ અધ્યાહાર છે. હવે આ જે પ્રત્યય જે છે ક્યારેક કર્તા અર્થે પણ હોય છે, બરાબર? તો ક્રિયા કે કર્મ અનુષંગે, જેમ કે ભગવાનનું ધાર્યું થાય છે તો નું પ્રત્યય છે તો કર્તા અર્થે છે. મહેશની ફરિયાદ સાચી છે, અહીંયા ત ને ફરિયાદ, ત ના માતા ભૂલથી લખાઈ ગયું છે, બરાબર? ફરિયાદ, તો આમાં કર્તાનો અર્થ છે. આગળ જોઈએ કર્મનો અર્થ હોય છે, કર્મનો અર્થ તો કર્મને અનુસંગે હોય છે. બીજવરને પરણી મહાસુખ માણે, તો આમાં કર્મનો અર્થ છે. મા બાપની સેવા સંતાનોનું કર્તવ્ય છે, તો ને પ્રત્યય છે, અહીંયા ને પ્રત્યય છે, તો મા બાપની અહીંયા બીજવરને, એમાં કર્મનો અર્થ રહેલો છે. ક્યારેક કરણનો અર્થ પણ હોય છે, એટલે કે ક્રિયા કે કર્મને અનુસંગે પણ પ્રયોજવામાં આવે છે. મેં કોઈના હાથનો માર ખાધો નથી, લાકડીનો ઘા કોને વાગ્યો. ક્યારેક અધિકરણનો અર્થ પણ આપણને જોવા મળે છે, જેમ કે હિમાલયનું ચઢાણ ઘણું મુશ્કેલ છે, તો ક્રિયાનું સ્થળ બતાવે છે. રાજ્ય સોરી આજનો વરસાદ ભારે છે, તો આજનો, બરાબર, તો એ ક્રિયાનો સમય બતાવે છે. આમ અધિકરણના અર્થમાં પણ પ્રયોજવામાં આવે છે. આપણે બીજા દ્રષ્ટાંતો જોઈએ. અલ્પાએ ખાદીની સાડી પહેરેલી છે, તો આમાં ની પ્રત્યય રહેલો છે. મારી શાળાના આચાર્ય ભલા છે, તો આમાં ના પ્રત્યય રહેલો છે. છરીનો ઘા કોને વાગ્યો, તો આમાં નો પ્રત્યય રહેલો છે. સાહિત્યનું અધ્યયન બે કલાક લંબાતું, તો નું પ્રત્યય રહેલો છે. અહીંયા બધા પ્રત્યય લખેલા છે, બરાબર? વિદ્યાર્થી મિત્રો, આમાં તમે જુઓ, આમાં સાઈડમાં પ્રત્યય લખેલા છે જે હું બોલી જાઉં છું. મહુડાના પાન ખરી પડે છે, તો ના પ્રત્યય રહેલો છે. હરખને હરખને શોકની જેને નાવે હેડખી, બરાબર? તો વિદ્યાર્થી મિત્રોમાં ની પ્રત્યય છે, બરાબર? હવે તમારી જાણ માટે તમને કહી દઉં, અહીંયા જે હરખ ને શોક, બરાબર, તો બંને વચ્ચે જગ્યા છે, અહીંયા ને વચ્ચે અંતર છે, તો આમાં હરખ અને શોક અહીંયા ને મૂક્યું છે, અહીંયા અહીંયા જે ને છે ને એ સંયોજકના અર્થમાં છે, બરાબર? જ્યારે તમે નો ની નું ના શબ્દની સાથે લખો ને ત્યારે વિભક્તિના પ્રત્યયના અર્થમાં આવે છે, પણ તમે જ્યારે ને અને છૂટો લખો ને ત્યારે એ સંયોજકના અર્થમાં આવે છે, અનેના સંદર્ભમાં આવે છે. જેમ કે હરખ ને શોકની, બરાબર, અથવા તો હરખ અને શોકની એમ. એટલે અહીંયા આ ને પ્રત્યય છે, બરાબર? આ તમારી જાણ માટે યાદ રાખજો. હવે આપણે આગળ બીજા વાક્યો જોઈએ.
લાખાવાડાનો આત્મારામ એ વછેરો, તો આમાં નો પ્રત્યય છે. રમેશની ફરિયાદ સાચી છે, આમાં ની પ્રત્યય રહેલો છે. આજનો વરસાદ ભારે છે, આમાં નો પ્રત્યય રહેલો છે. બાળકોની ભજન મંડળી આવી ગઈ, બરાબર, તો આમાં ની પ્રત્યય રહ્યો છે. ગ્રીષ્મ પૂર્ણ થતાં વર્ષાનું આગમન થયું, તો આમાં નો પ્રત્યય રહેલો છે. મહારાજનો સ્વભાવ બહુ સારો છે, તો આમાં નો પ્રત્યય રહેલો છે, બરાબર. ઘરધંધાની ઘાણી રે, તો આમાં ની પ્રત્યય રહેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ જોઈ શકો છો કે આજે આપણે અહીંયા જે છઠ્ઠી જે વિભક્તિ પ્રયોજવામાં આવે છે, જેને આપણે સંબંધ દર્શક વિભક્તિ કહીએ છીએ, એની ચર્ચા અહીંયા પૂર્ણ કરી છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપણે ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થગ્રહણ, પદ્યાર્થગ્રહણ, અર્થવિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, પત્ર લેખન, સાથે સાથે આદર્શ ઉત્તરવહી કઈ રીતે લખી શકાય તેના વિડીયો, સમાસ, છંદ, અલંકાર, કહેવતો, રૂઢિપ્રયોગો, કહેવત કથાઓ, સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો, રૂઢિપ્રયોગો, અધ્યયન નિષ્પત્તિના વિડીયો, સાથે સાથે શાળામાં કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વિડીયો, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.